શ્રીજી મહારાજ એકવાર ગામ અલ્લૈયા પધાર્યા હતા હરિભક્ત નારાયણભાઈ સુતારને ઘેર સભા કરીને વિરાજમાન થયા હતા જે એમના ઘરની એ પ્રસાદીની જગ્યાએ હાલ શ્રી સ્વામિનારાયણ મંદિર છે ગામના તેમજ આસપાસના ગામના સૌ હરિભક્તો શ્રી હરિ પધારા જાણીને અતિ હરગભેરા આવીને દર્શન કરીને સભામાં સન્મુખ બેઠા હતા એ વખતે ગામ શેખપાટથી નિષ્કુળાનંદ સ્વામીનો પૂર્વાશ્રમનો શાળો દસ બાર મનુષ્ય હારેર આવીને શ્રી હરિને કહેવા લાગ્યો છે તમે મારા બનેવીને સાધુ કરી છા તે હવે મારી બેન અને નાના નાના છોકરાઓ રજડે છે એમ કહીને જેમ તેમ વચનો બોલવા લાગ્યો આમ શ્રી હરિને તોછડા વચન બોલાવતા એની જીભ ટૂંકી પડી ગઈ ને ભય પામીને તરત શેકપાટ ચાલ્યો ગયો એ વખતે સભામાં હરિભક્ત હજુ સોની આવ્યા તે શ્રીહરિને ચરણે દંડવટ પ્રણામ કરીને સભામાં બેઠા ત્યારે સુતાર નારાયણભાઈ શ્રીહરિને બે હાથ જોડીને વિનંતી કરતા થકા બોલ્યા કે મહારાજ આ અજા સોનીને કાંઈ વંશ નથી ને શેર માટીની ખોટ છે તો આપ દયા કરીને એક દીકરો દો આમ નારાયણભાઈની અરજ સાંભળીને શ્રીહરિ ખડખડાટ હસતા થકા બોલ્યા કે જુઓ અમે તો કોઈને દીકરો દીકરી દેતા નથી અમે તો કોઈને દીકરા હોય તો એને સાધુ કરી નાખીએ છીએ ત્યારે સૌ હરિભક્તોએ ભક્તોએ શ્રી હરિને વિનંતી કરી કે પ્રભુ તમે તો કૃપાળુ છો એમને એક દીકરો થાય એવું વચન આપો ભક્તવત્સલ શ્રી હરિ આયશાન બોલ્યા કે અજાસોની અમે તો સૌનું કલ્યાણ કરીએ છીએ તમે ગામ બાળાને ગોંદરે શંકરની બેરી કરાવજો શંકર ભગવાન તમને દીકરો દેશે છોકરાના કાને શિવનું લિંગ થશે તો માનજો કે દીકરો શંકર ભગવાનની કૃપાએ જન્મો છે આમ અજા સોનીને વર શ્રી શ્રીહરી ગામ અલૈયાથી ચાલ્યા પછી અજા સોનીએ બાળા ગામને પાદર ભગવાન શંકરની દેરી કરાવી શિવજીની કૃપાએ એમના ઘરે દસમા મહિને દીકરાનો જન્મ થયો અને નાના બાળકના કાને શિવની લિંગ જેવો આચળ હતો એ જોઈને સર્વે લોકને શ્રીહરિનું વચન લીધેલ હતું તે સત્ય થયું હોવાનું જણાયું અસ્તો જય સ્વામિનારાયણ શ્રીહરિચરિત્ર ચિંતામણીમાંથી